મિત્રો, ખેડૂતની કરુણતા તો જુઓ, એક બાજુ કોઈ પણ જણસીના પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી, ત્યારે ઉપરથી માવઠારૂપી વરસાદની આફત. ખેડૂત આમાં જાય તો ક્યાં જાય? તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગઈકાલે વિસાવદર પંથકમાં પડેલ કમોસમી માવઠાના વરસાદના છે. એક ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં જે ડુંગળી લણીને કટા ભર્યા હતા એની સામે માવઠારૂપી વરસાદની આફત ત્રાટકી અને પોતાના જે ભરેલા કટા છે તેના ઉપર એક ઘાત બનીને ત્રાટકી હોય તે પ્રકારનો માવઠારૂપી કહેર વરસાવ્યો અને ખેતરને આખું જળબંબાકાર કરી દીધું. તે પ્રકારનું માવઠું વિસાવદર પંથકના અનેક ગામની વિસ્તારમાં થયું અને નદીઓ પણ કાઢી નાખી, તેવા દ્રશ્યો પણ ગઈકાલે તમે જોયા હશે. તો આટલી કરુણતા તમે જોઈ શકો છો, એક ખેડૂત જ ભોગવી શકે, કારણ કે એક તો અત્યારે ડુંગળીમાં ભાવ નથી અને જે થોડા ઘણા રૂપિયા આ કટાના કારણે મળી શકે એમ હતા તે પણ હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. તમે પાણી જોઈ શકો છો કેટલી વરસાદને પ્રમાણ હશે કે જેના કારણે આટલું પાણી ખેતરમાં ભરાઈ ગયું છે. તો ખૂબ જ ખરાબ હાલત છે અત્યારે ખેડૂતની. માવઠારૂપી કહેર વરસી રહ્યો છે છેલ્લા 2-3 દિવસથી અને હજી પણ આગામી એકાદ બે દિવસ દરમિયાન માવઠાની શક્યતાઓ છે અને ત્યારબાદ 10 તારીખ બાદ વધુ એક માવઠાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે, જે ખેડૂત મિત્રો માટે એક ઘાત બનીને ફરી આવવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. તો ખૂબ જ ભાવુક દ્રશ્યો તમે જોઈ રહ્યા છો.
પાણી નાખો, મારું પાણી ખાઈએ.
મારે તો આ બી થયેલું છે તો પછી
આ સારું પાણી આવે, પાણી છલકે. પાણી ન આવે 10 ઇંચ.